જય શ્રી કૃષ્ણ મિત્રો, VR Crazy ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરવાની છું ગુજરાતી સ્ટાઇલ ખાટા ઢોકળાની રેસીપી. તો આ જે ડીશ છે એ ગુજરાતીઓની બહુ જ ફેવરેટ હોય છે, જે કઈ રીતે બનાવવી તે આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈશું. સૌથી પહેલાં આપણે આ રીતના ઢોકળાનો લોટ લઈ લેવાનો છે, જે અત્યારે મેં લગભગ પાંચસો ગ્રામ જેટલો વજનમાં હોય એ લઈ લીધેલો છે. એને સૌથી પહેલાં આ રીતના જે ઝીણી લોટ ચાળવાની ચાળણી હોય એના મદદથી આપણે એને ચાળી લેવાનો છે અને આ રીતના ચાળણીના મદદથી ચાળીને એની ઉપરનું જે કચરું હોય એ આપણે દૂર કરી લેવાનું છે. આ રીતના ચાળવો લોટને બહુ જ જરૂરી છે અને આ લોટ તમને કોઈ પણ અનાજ દળવાની જે ઘંટી હોય એ આસાનીથી મળી જશે. તો હવે આ રીતના લોટ ચાળી લીધા પછી આપણે એને એક મોટી તપેલીમાં લઈ લઈશું, જેમાં તમારે આ બેટર બનાવવાનું હોય એની અંદર. તો આ રીતના મેં એક મોટું તપેલું લઈ લીધેલું છે. તપેલી હંમેશા મોટી જ રાખવી, જ્યારે આથો આવે છે ત્યારે એ એની સાઇઝમાં ફૂલીને ડબલ થઈ જશે એટલે. તો આપણે હવે એને કપના માપથી મેઝરમેન્ટ કરીએ ને, આપણા મેઝરમેન્ટના માપમાં જે આ એક કપ લખેલું માપ હોય એ રીતનું કપ લઈ લેવાનું છે. અને જો આ રીતના મેં કપ ભરીને માપ લીધું તો એ ત્રણ કપ ભરીને થાય છે. એને આપણે એકદમ દબાવીને નથી ભર્યો લોટને, આ રીતના હલકા હાથે જ તે એને મેઝરમેન્ટ કરેલું છે અને વજનમાં આ પાંચસો ગ્રામ જેટલો છે. અત્યારે આપણે ચાર વ્યક્તિ માટે આ ઢોકળાની જે રેસીપી છે એ તૈયાર કરીશું બનાવીને. તો આ રીતના આપણો હવે લોટ સરસ મજાનો ચડાઈને આ રીતના આપણે લઈ લીધા પછી આની અંદર આપણે ઘરનું જ જે ખાટું દહીં બનાવેલું છે એ આપણે અડધી વાટકી જેટલું લઈ લીધેલું છે. જો તમારી પાસે દહીં ના હોય તો તમે ઘરની ખાટી છાશ પણ લઈ શકો છો. તો અત્યારે મેં દહીં લીધેલું છે અને સાથે જ આપણે જે ત્રણ કપ ભરીને લોટ લીધેલો હતો તે જ કપના મદદથી અત્યારે મેં ત્રણ કપ પાણી ઉમેરી દીધું છે. અને આ પાણી તમારા લોટ પર પણ ડિપેન્ડ રાખે છે કે કેટલું પાણી પીવે છે. તો અત્યારે મેં ત્રણ કપ લીધેલું છે, એ પ્રમાણે તમારે ઓછું વધતું કરી દેવાનું છે. જો અત્યારે મેં ત્રણ કપ ઉમેર્યું છે અને જો તમે છાશ ઉમેરતા હોય તો તમારે ત્રણ કપ છાશ ઉમેરવાની છે. અને હવે આપણા બેટરને સરસ મજાનું પહેલાં ચમચીના મદદથી હલાવી લેવાનું છે અને પછી આપણે કોઈ પણ જગ્યાએ કોરો લોટ ના રહી જાય અને એકદમ સરસ મજાનું બેટર તૈયાર થાય એટલા માટે આપણે એને હાથની મદદથી આ રીતના એક જ ડાયરેક્શનમાં સરસ મજાનું મિક્સ કરી લઈશું. જો એને મિક્સ કરવું બહુ જ જરૂરી છે, ક્યાંય પણ કોરો લોટ ના રહેવો જોઈએ. આ સ્ટેપ બહુ જ જરૂરી છે, નહીંતર તમારા લોટમાં ગાંઠા પડી જશે અને સારું નહીં બને. તો હવે આ રીતના મિક્સ કરી લીધા પછી આપણું જે બેટર છે એ આ રીતનું હોવું જોઈએ.
જો તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે એ પ્રમાણે હોવું જોઈએ. ચમચાના મદદથી તમે પાડો તો આ રીતના પડવું જોઈએ. હવે બાકીના મસાલામાં આપણે આ રીતના મીઠું ઉમેરી દઈશું, જે અત્યારે મેં અડધી ચમચી જેટલું ઉમેર્યું છે. અને સાથે જ આમાં અડધી ચમચી જેટલું હળદર પાવડર ઉમેરીશું. જો તમારે પીળા ઢોકળા ના બનાવવા હોય અને વ્હાઈટ બનાવવા હોય તો તમારે હળદર નથી ઉમેરવાની. સાથે જ અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેર્યું છે અને અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને અડધી ચમચી જેટલું આપણે જે ખાવાના સોડા હોય એ આની અંદર ઉમેરી દીધો છે. અને હવે બધી જ વસ્તુને સરસ મજાનું આપણે મિક્સ કરી લઈશું. આ મિક્સ કરી લીધા પછી આપણે જોઈએ તો સરસ મજાનો આ રીતના થોડોક કલર લાગે છે આપણને. અને હવે આપણે જે સફેદ તલ આવે છે એ આપણે એક મોટી ચમચી આની અંદર ઉમેરી દીધા છે અને એને પણ સરસ મજાના આપણે મિક્સ કરી લઈશું. હવે આ મસાલા થઈ ગયા પછી આપણા બેટરને આપણે થોડોક રેસ્ટ આપી દેવાનો છે. આપણે પાંચથી સાત કલાક આને ઢાંકીને મૂકી દઈશું અને પછી જ આપણે એને ખોલીને ચેક કરીશું. પાંચથી સાત કલાક એને રેસ્ટ આપવો જરૂરી છે, તો જ સરસ મજાના આપણા ઢોકળા બનીને તૈયાર થશે. હવે પાંચથી સાત કલાક આપણે રેસ્ટ આપી દીધા પછી આપણું બેટર જોઈએ તો જો કેટલો સરસ મજાનો એની અંદર આથો આવી ગયો છે અને આપણું બેટર પણ ફૂલી ગયું છે. તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકતા હશો. અને એની અંદર થોડા થોડા બબલ્સ પણ આવી ગયા છે. તો આપણું બેટર એકદમ સરસ મજાનું ઢોકળા બનાવવા માટે તૈયાર થઈ ગયું છે. એને હવે ચમચાના મદદથી ઉપર નીચે હલાવીને એક સરસ મજાનું મિક્સ કરી લઈશું. અને આ રીતના મિક્સ થઈ જાય પછી આમાં આપણે બાકીનો મસાલો કરીશું. તો બાકીના મસાલામાં આપણે આની અંદર જે આદું, લસણ અને મરચાં હોય એને ઉમેરવાના છે. તો એના માટે મેં આ રીતના ખાયણી લઈ લીધેલી છે અને આ રીતના લસણ ફોલીને લઈ લીધું છે. લસણ તમારે સ્કીપ કરવું હોય તો પણ કરી શકો છો અને ઓછું વધતું કરવું હોય તો પણ કરી શકો છો. અને જે લીલા મરચાં છે એ આપણે એકદમ પટણી મરચાં જે તીખા આવે છે એ લઈ લીધા છે અને સાથે જ આ જે પેરોટ કલરના મરચું આવે ને એ અડધું લઈ લીધું છે. અને આદું પણ તમારા ટેસ્ટ પ્રમાણે તમે ઓછું વધતું કરી શકો છો. હવે આને ખાયણીની અંદર આપણે ખાંડી લઈશું. તમે મિક્સચરની અંદર પણ એને ક્રશ કરી શકો છો અને ત્યારબાદ આપણા બેટરની અંદર એને ઉમેરી દઈશું. તો આપણું સરસ મજાનું હવે આદુ લસણ મરચાં ખંડાઈ ગયા છે. હવે એને આપણે બેટરની અંદર ઉમેરી દઈશું અને સરસ મજાનું મિક્સ કરી લઈશું. અને આ રીતના મિક્સ થઈ જાય પછી આપણે જે રેગ્યુલર ઘરમાં તેલ યુઝ થતું હોય એ જ આપણે તેલ લઈ લીધેલું છે, બે મોટી ચમચી જેટલું. એને નવ સેકું ગરમ કરી લીધું છે. અને આપણું નવ સેકું તેલ ગરમ થઈ જાય એટલે આપણે એને ગેસની ફ્લેમ બંધ કરીને નીચે ઉતારી લઈશું. અને એક હાથમાં આપણે ચમચો રાખવાનો છે અને બીજા હાથમાં આ તેલ ઉમેરતા જઈને એને સરસ મજાનું ગોળ ફરતા મિક્સ કરવાનું છે. એક જ જગ્યાએ મિક્સ નથી કરવાનું, નહીંતર અંદર ગાંઠા પડી જશે. એટલે આપણે એને તેલ ઉમેરતા જઈને ચમચો હલાવતા જઈને એને મિક્સ કરી લેવાનું છે. અને ત્યારબાદ આપણે જે આ રીતના ઢોકળિયું હોય છે એને પ્રી હીટ કરવા મૂકી દીધું છે. અંદર આપણે બે કપ જેટલું પાણી ઉમેર્યું છે અને અત્યારે આપણે એને ગરમ કરવા મૂક્યું છે, એટલે ગેસની ફ્લેમ ફૂલ રાખી છે. અને આપણે જે ઢોકળાની ડીશ છે ત્યાં સુધી આપણે તૈયાર કરી લઈશું. તો ઢોકળાની ડીશ તૈયાર કરવા માટે આ રીતના પહેલાં જે આપણે રેગ્યુલર તેલ હોય એ આની ઉપર ઉમેરી દેવાનું છે. આ ગરમ કરેલું નથી, સાદું જ તેલ છે, ઠંડુ તેલ. એને બે ચમચી જેટલું ઉમેરી એને થાળીને સરસ મજાનું ગ્રીસ કરી લેવાનું છે, એટલે જ્યારે ઢોકળા બનીને તૈયાર થાય તો નીચે ચોંટે નહીં. અને હવે તમારે જે રીતની પતલી કે જાડી ડીશ બનાવવી હોય ઢોકળાની એ રીતના તમારે બેટર ઉમેરવાનું છે. તમારે જાડા રાખવા હોય તો વધારે ઉમેરવાનું છે અને પતલા બનાવવા હોય તો તમારે ઓછું ઉમેરવાનું છે. અને હવે આપણે જે ઢોકળિયું છે એ ગરમ થઈ ગયું હતું અને એની અંદર આપણે ડીશ ઉમેરી દીધી છે ઢોકળાની અને આપણી ગેસની ફ્લેમ એકદમ મીડિયમ કરી દીધી છે. અને હવે આને આપણે દસથી પંદર મિનિટ સુધી થવા દઈશું મીડિયમ ગેસ ઉપર, એકદમ ફૂલ ગેસ ઉપર નહીં થવા દઈએ. અને હવે આપણે દસથી પંદર મિનિટ પછી ચેક કરીએ આપણા ઢોકળિયાને ખોલીને, તો જો કેટલા સરસ મજાના આપણા ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. તો જો આજુબાજુ સરસ મજાના બબલ્સ પણ આવી ગયા છે અને આપણી ઢોકળાની ડીશ તૈયાર થઈ ગઈ છે. તમારે એને ચેક કરવું હોય તો આ રીતના એક ચપ્પુ લઈ લેવાનું છે અને એને વચ્ચે કાપો પાડીને તમે જોશો તો તમારું ચપ્પુ એકદમ આ રીતના ક્લિયર બહાર આવે ને તો સમજી જવાનું કે તમારી ડીશ એકદમ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આને આપણે બહાર કાઢી લઈશું અને આને બહાર કાઢીને આપણે થોડીક રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડી થઈ જાય ને પછી આપણે એની અંદર કાપા પાડીશું. ગરમ ગરમમાં નથી પાડવાના, થોડુંક ઠંડુ થવા દેવાનું છે. તો જો કેટલા સરસ મજાના ઢોકળાની અંદર જાળી પડી છે. તમને હું કટ કરીને બતાવું તો તમને જેવા કાપા પસંદ હોય એવા તમે પાડી શકો છો, નાના મોટા જે રીતના પસંદ હોય એ રીતના. મેં અત્યારે નાના જ બનાવ્યા છે. તો જો આ રીતના આપણે એક ઢોકળાને બહાર કાઢીને જોઈએ તો જો નીચે સહેજ પણ ચોંટ્યા નથી. આ રીતના તેલ ઉમેરીએ તો નીચે સહેજ પણ ચોંટતા નથી અને હાથમાં લઈને જોઈએ તો જો કેટલી સરસ મજાની આપણા ઢોકળાની અંદર જાળી પડી છે. અને એને આ રીતના વચ્ચેથી પણ જોઈએ ને તો સરસ મજાના આપણા ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. તો તમને પણ જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા સરસ મજાના ખાટા મીઠા ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. હવે આની સાથે સર્વ થતી આપણે એક સ્પેશિયલ ચટણી બનાવીશું. તો આ ઢોકળા સાથે સર્વ થતી સ્પેશિયલ ચટણી બનાવવા માટે આ રીતના લીલા મરચાં અને લસણ અને સાથે જ કોથમીરના ફ્રેશ પાન લઈ લીધેલા છે. અને હવે આપણે જે ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે એમાંથી ત્રણ ચાર પીસ કાઢીને લઈ લઈશું. જે તમને સ્ક્રીન ઉપર દેખાય એ રીતના આપણે તૈયારી કરી લેવાની છે. અને હવે એક મિક્સચર જાર લઈને એમાં આપણે થોડુંક ફ્રીજનું ઠંડુ પાણી ઉમેરવાનું છે. અત્યારે એક મોટી ચમચી જેટલું આપણે પાણી ઉમેર્યું છે અને કોઈ જ મસાલો અત્યારે અંદર આપણે ઉમેરવાનો નથી. ખાલી આને આ રીતના કોરું જ ક્રશ કરી લેવાનું છે. અને હજી તમને જો થીક chutney લાગતી હોય તો તમે પાણી ઉમેરી શકો છો અને તમને પતલી ગમતી હોય તો તમે પતલી પણ રાખી શકો છો. અને અડધી ચમચી જેટલું આપણે મીઠું ઉમેરીશું. તમે સ્વાદ અનુસાર ઉમેરી શકો છો ટેસ્ટ કરીને. અને હવે આપણી chutney બનીને તૈયાર થઈ ગઈ છે, એટલે આપણે આ ગરમા ગરમ ઢોકળા જે છે એને સર્વ કરીશું. તો આપણા ઢોકળાને સર્વ કરવા માટે મેં આ રીતના અંદરથી પ્લેટમાંથી ઢોકળા નીકાળી લીધા છે અને આપણે જે સ્પેશિયલ chutney બનાવી છે એને પણ લઈ લીધી છે અને સાથે જ કેચઅપ લઈ લીધેલો છે. તો જો આપણી ચટણીનો કલર કેટલો સરસ આવ્યો છે. અને હવે આપણે આ રીતના ઢોકળાની ડીશ બનીને તૈયાર થઈ ગઈ છે. એને હવે આ રીતના ચટણીમાં બોળીને તમે ખાશો તો એકદમ ટેસ્ટી લાગશે. તો તમને આ રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો એને લાઇક જરૂર કરી દેજો અને આગળ આવા જ વિડીયો જોવા VR Crazy ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.